શું નામ છે મારા ભાઈ તમારું?
અમીરભાઈ.
બાપાનું નામ?
માનાભાઈ.
અને કેવી અટક?
આહિર.
ઉતાવળ બોલો.
આહિર.
બરાબર. અને કયા ગામ રહેવાનું?
આદિપુર.
બરાબર. હવે તમને શું તકલીફ હતી?
સાયટિકાની.
ઉતાવળ બોલો.
સાયટિકા.
બરાબર. આ સાયટિકાની તકલીફ કેટલા વર્ષની હતી?
ત્રણ વર્ષ.
ઉતાવળ બોલો.
ત્રણ વર્ષ.
બરાબર. અહીંયા અંજારમાં મારી જોડે કેટલી વાર આયા?
બે વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળ બોલો, ઉતાવળું.
સો ટકા.
ઉતાવળું બોલો.
સો ટકા.
સરસ. અને અમારું કામકાજ તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે ઓગણીસ અને પહેલો મહિનો બે હજાર છવ્વીસ. અને મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને દેશી દવા કોઈ અમારી શરીરને હાર્ડ અસર કરતી નથી. મિત્રો, મારું કામકાજ છે જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. બીજી વાત એ કે સંધિવા, આખા શરીરમાં સંધિવા હોય એની સારવાર કરી આપવામાં આવશે. માથું દુખતું હશે અને પગના તળિયા બળતા હશે, ઈડીમાં દુખાવો હશે પેનીની અંદર, તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને બીજી વાત એ કહું કે મગજના મગજથી કરી અને ઠેઠ પગના તળિયા સુધી મણકાની નીચે કોઈ પણ જાતની નસ દબાતી હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને ઘણા લોકો મને પૂછતા હોય સાયટિકા, તો આ વિડીયો સાયટિકાવાળાનો જ બનાવેલો છે, એટલે સાયટિકાની પણ સારવાર કરી આપવાની આવશે. મિત્રો, આ બધી દેશી દવા છે અમારી, અમે કોઈ જાતની ગોળીઓ પીવાની આપતા નથી. પેશન્ટને રૂબરૂ લઈને આવવાનું, નસ ચેક થાય, નસ ચેક કર્યા બાદ માલિશ કરવાની દવા આપીએ છીએ. મિત્રો, મારે કહેવાનું એ છે કે હિન્દુસ્તાનની અંદર આપણી અઢારે વરણ ગરીબ મધ્યમ છે, એટલે ગોળીઓ પીવાની બંધ કરો અને દેશી દવાનો ઈલાજ ચાલુ કરો. મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો અને તમને બધાને વિડીયો જોવાનું ખબર પડશે, અમારા નવા નવા આવશે અને આપણી અઢારે વરણને આ વિડીયો કામ આવશે. મિત્રો, વિડીયાને વધુમાં વધુ શેર કરજો અને અમારી મુલાકાત ના લીધી હોય તો અમારી મુલાકાત એકવાર લઈ ચૂકી લેજો અને અમારી દવાની ખાતરી કરજો અને અમારી દવા એકવાર વાપરો, તમે અનુભવ કરો, પછી તમને મોજ આવશે. મિત્રો, એ વાત કરું તમને કે કેનેડા, અમેરિકા, આજે અમેરિકામાં અને કેને કેનેડામાં સારા સારા સર્જન ડૉક્ટરો છે. એટલે મિત્રો, ત્યાંની વસ્તી અમારી જોડે આવે છે અંજારમાં અને અમારી દવા ત્યાં લઈ જાય છે. એટલે મિત્રો, પહેલાં જમાનામાં મારા બાપ દાદા કહેતા વૈધ જ હતા અને અત્યારે વૈધ જ છે. એટલે મિત્રો, અમારી કને હજારો લાખો માણસોએ દવા વાપરી છે અને દવાનું અમારી જોડે એકદમ સો સો ટકા રિઝલ્ટ મળે છે.
એટલે મિત્રો, મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અંજારમાં સોમવાર મંગળવાર સવારે નવથી ચાર વાગ્યા સુધી ઓફિસ ખુલ્લી હશે અંજારમાં. એટલે અંજારમાં આવો ગમે તારે તપાસ કરાવવા ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. બીજી વાર નંબર બોલું, નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને અંજારનું એડ્રેસ છે, અંજારમાં આવો એટલે ચિત્રકૂટ, અને ચિત્રકૂટથી આગળ આવો એટલે વીડી ચોકડી, અને વીડી ચોકડી આવો એટલે વીર બાળક સ્મારક બગીચો, એની સામે છે પારસ કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર બાર, ANVAR BHAI VAIDH શટર ઉપર લખ્યું છે. એટલે મિત્રો, મારું નામ છે જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH, અંજાર કચ્છ, અને એટલે કીધું છે કચ્છી માળું.